1 જૂન રવિવારના રોજ ભાવનગર શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે ભાવનગર મેમણ મોટી જમાત દ્વારા વર્ષ 2025માં ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ અને ભૂતકાળમાં અને તાજેતરમાં ઉચ્ચ શૈક્ષણિક પદવી પ્રાપ્ત કરેલા મહાનુભાવોનું સન્માન કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમમાં ભાવનગર શહેરના પ્રથમ નાગરિક અને મેયર શ્રી ભરતભાઈ બારડ, મુંબઈથી ખાસ આમંત્રણને માન આપી પધારેલા જનાબ ઇકબાલભાઈ મેમણ ઓફિસર, ભાવનગર મેમણ મોટી જમાતના પ્રમુખ હાજી આરીફભાઈ કાલવા વગેરે મહાનુભાવોએ કાર્યક્રમને અનુરૂપ પ્રેરક ઉદ્બોધન કરતા સમાજમાં શૈક્ષણિક જાગૃતિ પ્રત્યે ભાર મૂક્યો હતો. આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં ધોરણ 1થી 12 અને ગ્રેજ્યુએટ થયેલા તમામ તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાવનગર મેમણ મોટી જમાતના 31 સભ્યોની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજના આપણા મુખ્ય મહેમાન ભાવનગરના પ્રથમ નાગરિક લોકલાડીલા મેયર શ્રી ભરતભાઈ, મુંબઈથી ખાસ પધારેલા આપણા ઇકબાલભાઈ ફ્રૂટવાળા સાહેબ, એવી જ રીતે મૌલાના હનીફ સાહેબ, જુમ્મા મસ્જિદના પેશ ઇમામ સાહેબ, ધોળિયા અશરફભાઈ જે મારી કારોબારીના કમિટીના મેમ્બર છે, ઇનુસભાઈ નૂર, રાયતા ઇનુસભાઈ, કાલવા સત્તારભાઈ, દોલા આદિલભાઈ, અલાણા અસલમભાઈ, કાથીવાળા જુનેદભાઈ, તેલિયા જકરિયાભાઈ, હમીદાણી અકરમભાઈ, લાખાણી અફઝલભાઈ વિક્ટરવાળા, હમીદાણી રફીકભાઈ ડલ્લુ, ધોળિયા આશિકભાઈ, લાખાણી જાવેદભાઈ, ઇસ્માઇલભાઈ સાયકલવાળા, હમીદાણી રહુબભાઈ ક્લાસિક, લાખાણી અંજુમ ઇકબાલભાઈ, લાખાણી ઇમ્તિયાઝભાઈ અજીઝભાઈ, લાખાણી આરીફભાઈ કેપિટલ, ડૉક્ટર જુનેદભાઈ લાખાણી, ડૉક્ટર મુસ્તાકભાઈ લાખાણી, હનીફભાઈ અબ્દુલ મજીદભાઈ ટેક્સીવાળા, પતાણી આસિફભાઈ, મકાની રજાકભાઈ, ઘાયલ તોફિકભાઈ, હમીદાણીભાઈ, ભરૂચા અજાહિદભાઈ, મારફાણી તારીક મુસ્તુફાભાઈ, ખોલિયા નદીમભાઈ ઉસ્માનભાઈ, મારફાણી મુસ્તાકભાઈ, લાખાણી સાજિદભાઈ હારૂનભાઈ. એવી જ રીતે અમારા જુમ્મા મસ્જિદના કમિટીના મેમ્બર છે આરીફભાઈ સાકરવાલા, ઇરફાનભાઈ સાકરવાલા, આબિદભાઈ, ઇરફાનભાઈ, અલ્તાફભાઈ સાકરવાલા, મારા ખાસ મિત્ર એવા ઈશુભાઈ હિલ્ટનના દીકરા છે. આ તમામને હું અત્યારે આવકારું છું. અને આજની આપણી જે જરૂરિયાત છે, જે એજ્યુકેશન માટે આપણે ભેગા થયા છીએ, એની ઉપર ખાસ જોર દેવાની જરૂર છે.
જ્યારે અમે રિઝલ્ટ જોઈતા હતા ત્યારે એ ખાલી બીજા ધોરણમાં અભ્યાસ કરતો, સ્વામિનારાયણ ગુરુકુળમાં જે છોકરો ભણતો હતો, જે બીજા ધોરણમાં હતો, મારફાણી અને એ રીતે જિલ્લાની નામ છે, એ છોકરો બીજા ધોરણમાં ભણતો હતો, એની સ્કૂલની હાજરીમાં ફક્ત 7 દિવસ એની ગેરહાજરી છે અને દરેક વિષયની અંદર એને 100માંથી 100 માર્ક આવ્યા. જ્યારે મેં કેપી સ્વામી સાહેબને કીધું કે તમારા સ્કૂલનો વિદ્યાર્થી આ રીતનો છે, એ પણ બહુ ખુશી એમણે વ્યક્ત કરી. એટલે જો એ બાળકને આગળ ભણાવવું હોય તો એના મા બાપે પૂરતું ધ્યાન દેવું જોઈએ અને હું માનું છું ત્યાં સુધી કદાચ એ જિલ્લાની જે બાળક છે એ મોબાઈલથી પણ ઘણો દૂર હશે.